એ નેડલો નેડલો એ એકલા જ રહી, એ કોઈની હારે મોહબ્બત ન કરી, એ બધાને પ્રેમ જ
કરીએ કરીએ રે
એવો ભગવાન શિવજીનો આ મહિમા અદ્ભુત. શિવજીને માનવ સૃષ્ટિના મનુષ્યની જેમ સંસારી અને અંગભંગ જાણવા, અંગભંગ અંગોવાળા જાણવા એ પણ એક અંધશ્રદ્ધા. અને શિવજીને વામણા શાંતિ, ભગવાન શાંતિ રાખો, કથા કરવા દ્યો, તમારો ઘોંઘાટ અહીંયા સુધી આવે છે. ધણી તારા નામનો
નો રે પાઠ મંડાણો.
પાઠ બોલીએ મહાકાળેશ્વર મહાદેવ.
મહાદેવ
આગળની કથા થોડા વિરામ પછી.
હલો, બોલો ભૂતનાથ દાદાની જય.
હવે ચા પીવો, પાણી પીવો, શાંતિ પણ રાખો અને કોઈનું નામ બોલવામાં બાકી રહ્યું હોય તો કાલે બીજા દિવસે પાછું બોલાઈ જાય હોલ્ટમાં. આ રોજ બપોરે એક વખત બોલાય છે. હવે જેટલી યાદી કાલથી અત્યાર સુધીની તૈયાર થઈ છે એટલા હું બોલું છું, શાંતિથી સાંભળો. 100 રૂપિયા વાઘેલા રૂપાભાઈ પુંજાભાઈ આદરિયાણા, 501 રૂપિયા રબારી રઘુભાઈ માધાભાઈ પાંચાભાઈ આદરિયાણા, 1001 રૂપિયો મકવાણા નાગરભાઈ ખોડાભાઈ આદરિયાણા, 551 રૂપિયા પંચાલ ખેમાભાઈ ગાંડાભાઈ, 500 રૂપિયા રામ ભરોસે, 500 રૂપિયા પટેલ જયંતિભાઈ માધુભાઈ ગામ હામપર, 1100 રૂપિયા મુખી ગણેશભાઈ રતુભાઈ આદરિયાણા, 500 રૂપિયા ભાલિયા રામાભાઈ મહાદેવભાઈ આદરિયાણા, 100 રૂપિયા ઠાકોર હનાભાઈ જેસા જરાભાઈ, 500 રૂપિયા પાવરા વસાભાઈ કુબેરભાઈ જાડિયાણા, 500 રૂપિયા દેસાઈ સુખાભાઈ કરશનભાઈ આદરિયાણા, 200 રૂપિયા સુથાર નાનાલાલ હરજીવનદાસ, 500 રૂપિયા રથવી રાજુભાઈ હસાભાઈ મુખી આદરિયાણા, 500 રૂપિયા ઠાકોર અમરસિંહભાઈ સવાભાઈ આદરિયાણા, 500 રૂપિયા સુથાર હિંમતભાઈ બબાભાઈ આદરિયાણા, 100 રૂપિયા મુખી શિવાભાઈ કરમણભાઈ જાડિયાણા, 100 રૂપિયા પાવરા બાબુભાઈ સોમાભાઈ જાડિયાણા, 100 રૂપિયા રાઠોડ લાધુભાઈ જેઠાભાઈ જાડિયાણા, 100 રૂપિયા રાઠોડ શંકરભાઈ ગેલાભાઈ જાડિયાણા, 201 રૂપિયા ઠાકોર લીલાબેન કાંતિજી શંખેશ્વર, 501 રૂપિયો અશોધરાબેન તલાટી બેન જે છે જાડિયાણા તેમના મમ્મી 201 રૂપિયા તલાટી બેનના છે. અને 500 રૂપિયા રથવી લીલીબેન, 500 રૂપિયા રથવી દેવાભાઈ માનસંગભાઈ આદરિયાણા, 500 રૂપિયા ગોસ્વામી નિલેશપુરી સોમપુરી આદરિયાણા, 500 રૂપિયા રથવી રામાભાઈ ખોડાભાઈ આદરિયાણા, 1000 રૂપિયા રથવી રતુભાઈ વેલાભાઈ આદરિયાણા, 151 રૂપિયા રાઠોડ રતુભાઈ જેઠાભાઈ જાડિયાણા, 100 રૂપિયા પરમાર લાધુભાઈ પરમાભાઈ જાડિયાણા, 100 રૂપિયા ગોહિલ રામાભાઈ જેઠાભાઈ જાડિયાણા, 200 રૂપિયા વિષ્ણુજી વિઠ્ઠલજી પાટડી, 200 રૂપિયા નટુજી ગણેશજી કઠેવાડા, 200 રૂપિયા જયંતભાઈ તખાભાઈ માનપર. હવે આટલી યાદી છે, બાકીની યાદી આપણે જો સમય હશે તો બોલશું ને કાલે બપોરે બોલી જશે. અને કદાચ કોઈનું નામ રહી ગયું હોય તો ક્ષમા કરશો, ત્યાં લખાઈ અને આ હિસાબ ત્યાં પહોંચી જાય છે. હવે બાપુને વિનંતી કરીશ.
હલો, આપણા ભૂતનાથ ચોરાનું આ બધા ભાઈઓ જે છે મંડળ 40 વર્ષથી ધૂન ચાલે છે, ત્યાં ધૂણો પણ છે, ભૂતનાથ મહાદેવની સ્થાપના છે. આખા ભગતની કાલે મેં વાત કરી છે. હવે એ લોકો તમારું વ્યાસનું ત્યાં સ્વાગત કરવા માગે છે, પણ આજે એ ભાઈઓ બહાર ગયા હતા, તમારે બહાર હતું, એટલે કાલે તમે જે સમય આપો તે સમયે ત્યાં હાજર રહી અને તમારું સ્વાગત પણ થાય, ત્યાં ભૂતનાથ દાદાના ચોરે અને દર્શન પણ થાય. એટલે તમે મને એ બાપજી કહેજો. અને આ મોહનભાઈ ગણેશભાઈ એ તમારું સ્વાગત પણ કરવા માગે છે અને ત્યાં દર્શનનું મારે કાલે વાત થઈ હતી, પણ મેં બાપજીને હું અનુકૂળ સમય પૂછીને લઈને તમને આવીશ. બોલો ભૂતનાથ મહાદેવ કી જય. હા, હવે એક સ્વાગત વિધિ છે. આ ધાકડી છે, હા, ધાકડી સરપંચ વિઠ્ઠલભાઈ પટેલ, હા, વિપુલભાઈ પટેલ અને ભૂદેવ મનુભાઈ અને નરેશભાઈ પટેલ જે ધાકડીથી પધારેલ છે, તેમનું સ્વાગત ભાઈ અશોકપુરીજી કરે છે, જેથી સ્ટેજ ઉપર પધારે.
મહાપુરુષાય નમઃ. રજા લઈએ પછી પેલા માટે 30 તારીખ પછી આવે. પેલું આપણે
પછી સમય.
બોલીએ સોમનાથ
મહાદેવ કી જય.
શાંતિ રાખવા નમ્ર વિનંતી, કરબદ્ધ પ્રાર્થના મારી, આપ સંયમ રાખો. સમય અનુરૂપ આ કથા છે. કથા તો પહેલા શાંતિ કથામાં જોઈએ. જે કાંઈ વ્યવહારિક વાતો કરવી હોય દૂર જઈને કરો. જગત પિતરો શંભો જજગતો માતરમ શિવામ તત્પુત્રચ્ય ગણાધીશન્ય ત્વૈ તદ્વર્ણમ યામહે. ઓમ નમો ભવાય ચ રુદ્રાય ચ નમઃ શર્વાય ચ નમઃ પશુનામ પતયે શિવતરાય ચ. કયો રાગ છે? કયો? અતિ સુંદર અદ્ભુત કથા, મન ભાવન ક્ષણ માત્રમાં તમામ પાપોનો ક્ષય કરનારી એવી જ્ઞાનાગ્નિ સર્વકર્માણી ભસ્મસાત કુરુતે તથા. જેમ બળબડતો અગ્નિ લાકડાને બાળીને ભસ્મ કરે, એમ શિવકથાના શિવજીના ઈશ્વરના મહાવાક્યો મહામંત્રો જન્મો જન્મની થાક તો ઠીક, પણ તમામ પાપોને બાળીને ભસ્મ કરે એવી અદ્ભુત સુંદર કથા હૃદય અને ભાગ્યના દ્વાર ખુલ્લા કરે, જીવ શિવનું મિલન કરે એવી અદ્ભુત કથા. અને ઈશ્વર સિવાય કોઈને પણ આખરે મન આપ્યું છે તો અંતે રડવાનો વારો આવશે. કમસે કમ કથામાં બેસો ત્યાં સુધી ઈશ્વરને મન આપો, વાણીને મન આપો, કાન આપો. સુંદર અદ્ભુત કથા. તો ભગવાન શિવને અંધશ્રદ્ધા અને સ્વાર્થ માટે અમુક રીતે જે ખોટા નવાજવામાં આવે છે, એમની ઓળખ બતાવવામાં આવે છે, એના માટેની આ કથા આપ શ્રવણ કરી રહ્યા છો. પછી આગળની કથા લઉં.
શિવજીને સંસારી અને ભિક્ષુક અને હગાવાલા, કોઈના હાળા બને મામા, શિવ કોઈનો મામોય નથી, હાળોય નથી, ફુવોય નથી, કેવળ દાદો જ છે, એક જ દાદો આખા જગતનો અને બધાના પિતૃ, અઢારે વર્ણના એ મા બાપ છે. ઓમ વંદે જગત પિતરો પાર્વતી પરમેશ્વરો. ખુદ કથાકારો પણ આને આવી રીતે હક પણ બતાવે, એ કથા કલ્યાણ શું કરે? હે? અને એટલે જ ભક્ત કવિ અખાએ કહ્યું, આખાનું મંડળ બેઠું આગળ ભાઈ મને કહેતા હતા, એટલે અખા વખતે કહ્યું ને કે ગુરુ કીધા મેં ગોકુળનાથ, ઘરડા બળદને ગાલી નાથ, ધન હરે પણ ધોખો ન હરે, એવા ગુરુ કલ્યાણ હું કરે? આ અખો અખો છે એમ દાંતોડું લઈને મંડાય કરવતી લઈને. હા, મને અખો પાત્ર બહુ પ્રિય છે. તો આવતીકાલે તમને સવારે 10:30 કલાકે સમય આપી દઉં, 10:30થી 11 સુધી, બરાબર? ભલે પછી 11:30 થઈ જાય તો વાંધો નહીં, સીધા જ પ્રસાદ લેવા જતા રહીશું. 10:30થી 11:30ની વચ્ચે રાખીશું. ગુરુ કર્યા મેં ગોકુળનાથ. આ પધરામણી આવી હો બીજી, છઠ્ઠા દિવસે બીજી આવી. ગુરુ કર્યા મેં ગોકુળનાથ, ઘરડા બળદને ઘાલી નાથ, હું કલ્યાણ કરે? જેનામાં કંઈક આપી છૂટવાની ભાવના છે, કરી છૂટવાની ભાવના છે, બીજાના દુઃખમાં ભાગ લેવાની ભાવના, એ ભગવાનનો બંદો, હા, એ ભગવાનનો ભેરું બની શકે. બાકી આંડલા આંડલા ખીચડા ખાઈને મરી જાય એના ઇતિહાસમાં નામ ન લખાય, એની નોંધ ન થાય. નોંધ તો કોની થાય કે જેણે આ જગતમાં આવીને ખાધું ન ખવડાવ્યું, ન ખાધું ન ખવડાવ્યું, પછી ખોટી દયાથી શું સુકાણા મોલ સૃષ્ટિ તણા, પછી વૃષ્ટિ થયાથી શું મળે દુનિયામાં. રોતી વાચાલમ પંગુલંગૈતે ગિરિમ યત્કૃપા તમહં વંદે પરમાનંદમ માધવમ. હા, પણ એ હોય તો થાય ને પરમાનંદમ માધવમ, પણ એ માયલું કાંઈ ન હોય તો શું થાય ખબર છે? એષા ન વિદ્યા ન તપો ન દાનમ ન જ્ઞાનમ ન શીલમ ન ગુણો ન ધર્મ તે મૃત્યુર્લોકે ભુવિ ભારભૂતા મનુષ્ય રૂપેણ મૃગાચરંતી.
આચરંતી.
એમાં પશુમાં કાંઈ ફેર નહીં. અને એટલે જ સંતો બોલ્યા છે, ઢોર ઘડતા મનુષ્ય ઘડ્યો, ભૂલ્યો સિંહને પૂછ, તુલસીદાસ એસા કહે ધીક દાઢી ધીક મૂછ.
શિવને હગાવાળાની જેમ કોઈના હાળા બનેવી કે ફુવા ગણવા, હા, એ ગુનો છે. ઈશ્વરનું એક જ સગપણ છે, ભક્ત અને ભગવાનનો નાતો બસ, ઓર કોઈ નાતામાં નથી માનતા. એ કેવળ જો માનતા હોય તો પ્રેમના નાતામાં, ભક્ત અને ભગવાનના નાતામાં, ભક્તિના નાતામાં માને છે. જય હો. શિવને સગાવાલાની જેમ હાળા બનેવી અને સંબંધિત ગણવા એ પણ ગુનો, દોષ લાગે છે. ઈશ્વરને અરે એક જ નાતું. શિવને બીજાના ઉપાસક ગણવા, ઘણા એમ કે પાછા તર્ક કરે તે શિવ બહુ મહાન ને મોટા છે, તે આમ હું કામ બે કોનું ઈ ધ્યાન કરે? લે, એ મોટા હોય કઈ ધ્યાન કરવું પડે એને. એ ઈ આપણામાં નો ઘરે, ઈ એનામાં ને એનામાં ઘરે ઉકા. આ તને દેશી ભાષામાં સમજાવું. શિવ આત્મા રમત્વમ રમ્યામી રમણ્યામી રમણ્યામી રમણમ આત્મા રમણમ રમ્યામી. શિવ કેવલ પોતાના આત્મામાં એ રમણ કરે છે. ધ્યાનસ્થ રહે, સમાધિસ્થ રહે, કોઈનું ધ્યાન નથી કરતું. જે જગતનો સર્જક છે એને કોનું વળી જરૂર પડે? આંખના પલકારામાં બ્રહ્માંડ પ્રગટ કરે ને વિસર્જન કરે એક આંખના મટકામાં, એને બીજાની જરૂર જ શું છે? હા, એ સમરે ઈ થાય. આપણે માળાઓ ફેરવવી પડે, ધ્યાન કરવા પડે, મહેનત મજૂરી, એને ક્યાં કાંઈ કરવાનું? હે, બધી સ્થિતિનો દાતાર શિવ સમાન કોઈ દાતા નહીં, વિપત વિદારણ હાર અબ લજ્યા મોરી રાખજો, ભોલે નંદી કે સ્વાર. એ તો ધર્મની ઉપર સ્વાર થઈને બેઠો છે. ધર્મ એના ઉપર નથી, આપણા ઉપર ધર્મ, એ ધર્મ ઉપર, આપણામાં એટલામાં સમજાય ને? હા, આત્મ સ્વરૂપાય વૃષભ ધજાય ધર્મ સ્વરૂપાય નંદેશ્વરાય પ્રથમનાથ મહેશ્વરાય. બાર જે શિવાલયમાં પોઠિયો છે ને એ આત્મ સ્વરૂપ છે. હા, એની ઉપર સામાન લાદી શકે, એની ઉપર ધર્મનો ભાર છે નાદ સુધી. હા, અને એ ધર્મ અને આત્મા ઉપર, આત્મા એ જ વૃષ અને વૃષ એ જ આત્મા. આત્મા સ્વરૂપાય ધર્મ સ્વરૂપાય વૃષભ ધજાય, એટલે વૃષભનો એ ધ્વજ છે, ધર્મ ધ્વજ. હે વૃષ ધ્વજ, હે ધર્મ ધ્વજ, સાંબ સદાશિવ તવ શરણમ. એને કોઈના શરણની જરૂર નથી, આપણે એના શરણની જરૂર છે. એ ધર્મ ઉપર સવાર, બળદ એ ધર્મનું પ્રતીક છે. સમજાય છે ને?
અને આપણી ઉપર હા લગડાનો પાર નથી. કેટલાય લગડા અહીંયા, હા હા, પ્રજાપતિના ઘોડાની જેમ કેટલાય લગડા અહીંયા આપણે ચડાવીને બેઠા માથે. એ લગડા ઉતારો, હોશિયારી ગાહડી હવને બંધાવજો. છેત રાજે સમજ્યા છતાં તું એકલો, છેત રાજે સમજ્યા છતાં તું એકલો. હોશિયારી ગાહડી બધાને બંધાવી દેજો, ભલે લઈ જાતા લગડા, ભલે ફેરવે આ બ્રહ્માંડમાં 84ના ફેરામાં. શિવને કોઈની ઉપાસના નથી. ભગવાનને મળવાના અહીંયા કથા આવી છે તો સાધ્ય સાધનને સાધક માટે ત્રણ કાંડ છે. ભગવાન શિવજી સુંદર મજાની આ કથા બ્રહ્મા વિષ્ણુને સંભળાવતા અને મા ભવાનીને સંભળાવતા અમરનાથની ગુફામાં કહે છે કે હે દેવી, મને પામવા માટે ત્રણ કાંડ છે, ત્રણ સોપાન છે. અને પહેલું એ કર્મકાંડ, એનું સોપાન. કયું કર્મકાંડ? ખાવું પીવું, રાંધવું, ખેતી કરવી, નોકરી ધંધા વગેરે એ નહીં, એ નહીં, એ નહીં. કર્મકાંડ એટલે ભગવાનનું ભજન કરવું, ધ્યાન કરવું, પૂજન કરવું, કીર્તન ગાવા, આને કર્મકાંડ કહ્યું. યજ્ઞો કરવા, અનુષ્ઠાન કરવા વગેરે વગેરે, આ કર્મકાંડ કહ્યું છે. બોલ્યો તો અહીં છે જ, એ નિત્ય છે, હર હંમેશ છે. આ દેહ આપ્યું છે એટલે કર્મ સાથે જડેલું છે. હેજી વાલા સુખ દુઃખ મનમાં ન આણીએ, ઘટ સાથે ઘડિયા, ટાળ્યા તે કોઈના નો ટળે, આ તો રઘુનાથના જડિયા. એ લખાયેલું કાયમ માટે પ્રારબ્ધ અનુસાર ભોગવવું પડે છે, એ કાયમિક છે. પણ આ ત્રણ કાંડ, જો પહેલું કર્મકાંડ સમજાઈ જાય, જપ, માળા, ધ્યાન, પૂજા, અર્ચા, સેવા અને સત્સંગ, એ કર્મકાંડ છે. ગીતાની અંદર પણ આને જ કર્મકાંડ કહ્યું છે. યૌગિક ક્રિયામાં પણ આને જ કર્મકાંડ કહ્યું છે. ઋષિ મુનિઓએ આપ કર્મકાંડી બનો. ત્યારબાદ ઉપાસના કાંડ. હવે સાધના અને ઉપાસનામાં હાથી ઘોડાનો ફેર છે. સાધનામાં જોઈએ છે એટલે માગણી છે, અપેક્ષા છે. ઉપાસનામાં જોતું નથી, તારા જેવું થવું છે, તારા જેવું થવું છે. ઈયળકી ભમરી બને, ઈયળકી ભમરી બને, તારા જેવું થવું, હે નાથ તારા જેવું થવું. અને તબલું એવું વગાડું, બહુ સારું વગાડો છો, ઓર બની જાઓ જો ટકી ગયા તો. જેની હારે રહીએ એની જેવા આપણે બની જઈએ. સંગનો રંગ છે. અને અમારા કાઠિયાવાડમાં કહેવત છે, કાળિયાની પડખે ધોળિયો બાંધી, વાન નો આવે પણ હાન આવી જાય. બાપ હિંમત રાખો, નિર્ભય રહો.